નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 880થી 1198 રૂપિયા, અમરેલીમાં 1040થી લઈને 1304 રૂપિયા, કોડીનારમાં 1011થી લઈને 1160 રૂપિયા, સાવરકુંડલામાં 1051થી લઈને 1171 રૂપિયા, જેતપુરમાં 950થી લઈને 1160 રૂપિયા, પોરબંદરમાં 925થી લઈને 1065 રૂપિયા, વિસાવદરમાં 945થી લઈને 1151 રૂપિયા, મહુવામાં 1130થી લઈને 1270 રૂપિયા, જૂનાગઢમાં 860થી લઈને 1144 રૂપિયા, જામજોધપુરમાં 850થી લઈને 1141 રૂપિયા, ભાવનગરમાં 1040થી લઈને 1140 રૂપિયા, તળાજામાં 920થી લઈને 1187 રૂપિયા, હળવદમાં 810થી લઈને 1182 રૂપિયા, જામનગરમાં 850થી લઈને 1120 રૂપિયા, દાહોદમાં 800થી લઈને 960 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 900થી લઈને 1260 રૂપિયા, અમરેલીમાં 850થી લઈને 1089 રૂપિયા, કોડીનારમાં 964થી લઈને 1049 રૂપિયા, સાવરકુંડલામાં 951થી લઈને 1070 રૂપિયા, મહુવામાં 1010થી લઈને 1179 રૂપિયા, જૂનાગઢમાં 810થી લઈને 1114 રૂપિયા, જામજોધપુરમાં 900થી લઈને 1081 રૂપિયા, ઉપલેટામાં 750થી લઈને 1300 રૂપિયા, ધોરાજીમાં 796થી લઈને 1147 રૂપિયા, વાંકાનેરમાં 600થી લઈને 1251 રૂપિયા, જેતપુરમાં 1005થી લઈને 1180 રૂપિયા, તળાજામાં 1200થી લઈને 1201 રૂપિયા, ભાવનગરમાં 1125થી લઈને 1190 રૂપિયા, રાજુલામાં 700થી લઈને 1041 રૂપિયા, મોરબીમાં 750થી લઈને 1130 રૂપિયા, જામનગરમાં 900થી લઈને 1270 રૂપિયા, બાબરામાં 1084થી લઈને 1166 રૂપિયા, માણાવદરમાં 1115થી લઈને 1116 રૂપિયા, ભેસાણમાં 700થી લઈને 1056 રૂપિયા, ખંભાળિયામાં 897થી લઈને 1086 રૂપિયા, પાલીતાણામાં 915થી લઈને 1135 રૂપિયા, હિંમતનગરમાં 900થી લઈને 1475 રૂપિયા, પાલનપુરમાં 950થી લઈને 1164 રૂપિયા, ઈડરમાં 1050થી લઈને 1354 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.